junagadh શહેર સહિત સમગ્ર જિલ્લામાં પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. શહેર તેમજ ડિવિઝન એક વિસ્તારમાં બીજા ફેઝનું કામ આગામી પંદર દિવસની અંદર પૂર્ણ થશે. PGVCL ખાતે સ્માર્ટ મીટરનું ટેસ્ટિંગ કાર્ય ચાલી રહ્યું છે. ફેઝ ટુ હેઠળ રહેણાંક મકાનમાં સ્માર્ટ મીટર લગાવાશે, જ્યારે કમર્શિયલ સેન્ટરમાં ફેઝ વનની કામગીરી હેઠળ મીટર સ્થાપન ચાલુ છે. ઉલ્લેખનીય છે કે સ્માર્ટ મીટર દ્વારા દૈનિક વીજ વપરાશ ચકાસવા મોબાઈલ એપ્લિકેશન ઉપલબ્ધ કરાવાશે અને ઘરના વાયરિંગમાં ખામી હોય તો ગ્રાહકોને નોટિફિકેશન મળશે. સ્માર્ટ મીટર અંગે સોશિયલ મીડિયા પર ફેલાતી અફવાઓ પર કોઈએ વિશ્વાસ ન કરવો. કંપનીએ જણાવ્યું છે કે સ્માર્ટ મીટર ગ્રાહકો માટે ફરજિયાત બનાવાશે. તેનો હેતુ માત્ર સુવિધા વધારવાનો છે.
junagadh શહેર તથા ડિવિઝન એક અને ડિવિઝન ટુ, આ ત્રણેય ડિવિઝનની અંદર ફેઝ ટુની અંદર સ્માર્ટ મીટર લગાવવાનું પ્લાનિંગ થયેલ છે. આ મુજબ આવનાર પંદર વીસ દિવસની અંદર સ્માર્ટ મીટર ઇન્સ્ટોલેશનની કામગીરી ચાલુ થવા જઈ રહી છે, જેનું હાલની તકે સ્માર્ટ મીટરનું ટેસ્ટિંગ કાર્ય ચાલુ છે. આ સ્માર્ટ મીટર છે ફેઝ ટુની અંદર રેસિડેન્શિયલ ગ્રાહકો માટેનું છે અને કોમર્શિયલ ઇન્ડસ્ટ્રીયલ ગ્રાહકો માટે તો ઓલરેડી ફેઝ વનમાં આ ઇન્સ્ટોલેશનની કામગીરી ચાલુ જ છે. આ અંગે અમારા માનવંતા ગ્રાહકોને જણાવવાનું કે ટેકનોલોજી સાથે ચાલવાની વાત છે. પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ અમારા ગ્રાહકોને વધારે સારી સુવિધા પૂરું પાડવા માટે આ ટેકનોલોજીનું અપગ્રેડેશન કરવા જઈ રહી છે. આ મીટર આવવાથી જે કાંઈ અફવાઓ છે તેનો હું અત્યારે રદિયો જાહેર કરું છું.